તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો, અત્યારે એવો ગજબનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે જેને જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો. કારણ કે મિત્રો, આ વિડીયો તમે કદાચ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબની અંદર જોયો છે, ના જોયો તો આજે જોઈ લો. હું તમને આગળ વિડીયો બતાવું જ છું. તે પહેલા હું તમને જણાવી દઉં કે એની અંદર મુખ્ય વાત એ હોય છે કે ભાઈ એક મહારાજ હોય છે, એટલે કે પંડિત હોય છે, તે પોતાની એક દીકરીના લગ્ન કરતા હોય છે અને ત્યાં લગ્નની અંદર ભાઈ એવો ગજબનો કાંડ કરે છે આ મહારાજ એટલે કે પંડિત. કારણ કે મિત્રો, પંડિત હોય છે જેના ઉપર ભાઈ અત્યારે આજુબાજુના લોકો હોય છે તે બધા વર અને વધુ ઉપર ફૂલડા વેરતા હોય છે, પરંતુ તેની સાથે સાથે એક ભાઈ એવો પણ હોય છે તે એટલા જોરથી ફૂલડા વેરે છે, ભાઈ પંડિત ઉપર વારંવાર પડતા હોય, વારંવાર ઉપર ઉપર પડતા હોય છે. જેના કારણે ભાઈ આ પંડિત તો ભાઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયો ને ભાઈ જેના હાથની અંદર એવી થાળી હતી એ ડાયરેક્ટ સીધી એના પંડિતમાં હાથમાં રહેલી થાળી ભાઈ ડાયરેક્ટ સીધી છોકરાના મોઢા ઉપર ફેંકી દે છે. અને આ વિડીયો જયારે ઓલો કેમેરામેન અત્યારે રેકોર્ડ કરી લે છે ને ભાઈ જયારે આ સોશિયલ મીડિયામાં નાખે છે, એના કારણે ભાઈ આ વિડીયો અત્યારે આખા સમગ્ર સોશિયલ મીડિયાની અંદર ધમાલ મચાવી રહ્યો છે અને બધા લોકો ઉપર અલગ અલગ comment કરી રહ્યા છે. ત્યારે ઘણા લોકો એવી પણ comment કરી રહ્યા હતા કે ભાઈ આ પંડિતનો તો ફૂલ પી ગયો છે. અમુક લોકો એવી પણ comment કરી રહ્યા છે કે આ પંડિતે ખૂબ સારું કર્યું છે અને અમુક લોકો એ પણ કહી રહ્યા છે આ પંડિતને લાગે છે કે વર એટલે કે દક્ષિણા થોડી ઓછી મળે છે, એના કારણે તે બધો ગુસ્સો આ ભાઈ ઉપર નીકાળે છે. આ વિડીયો વિશે તમારો શું કહેવું છે કોમેન્ટની અંદર તમારો મંતવ્ય જરૂરથી આપજો. હું તમને આગળ વિડીયો બતાવું જ છું. તે પહેલા મારે એક નાનકડી વિનંતી છે, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો. આપણે આવા જ નવા નવા વાયરલ વિડીયો આવે એના ન્યૂઝ સૌથી પહેલા આપણે આ ચેનલ ઉપર લાવતા રહીએ છીએ, એટલા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ખાસ જણાવવાનું કે સબસ્ક્રાઇબ કરી છે તો બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેવાની, જેથી કરીને આવનારો નવો નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય. જો આ વિડીયો કે આ પંડિત કેવો કાંડ કરે છે જેના કારણે ભાઈ અત્યારે સમગ્ર ગુજરાત એટલે કે ભારતની અંદર, એટલે અત્યારે ગુજરાતમાં સૌથી વધારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં ભારતની વાત તો ન થાય, કારણ કે અત્યારે જેવા આવા વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે, સારા વિડીયો વાયરલ નહીં થાય. પરંતુ આ જોઈ લો કે આ વિડીયો કેવો છે અને ક્યારે ભાઈ પંડિત ખરેખર એટલો ગુસ્સે થઈ જાય છે ને એવો એની હાથમાં રહેલી થાળી એવી ઝીકી જાય છે ને માથા માથે કે ના પૂછો વાત. તો જો આ વિડીયો અંદર શું કરે.